આવ્યું આ 1001 અરીસા. કેટલા અરીસા? 1, 2, 3, 4 અને વચ્ચે આ પડે તો પ્રતિબિંબ. ઘડિયાળ મૂકી છે તો પ્રતિબિંબ કયું બતાવે? બરાબર છે. ચલો 1001 એકી સંખ્યા કે બેકી સંખ્યા? જો અહીંયા જોઈએ આપણે, બરાબર છે. ચલો અહીંયા સૌથી પહેલા આપણે 1001 પકડીએ. 1001 એકી સંખ્યા છે કે બેકી સંખ્યા? તો કે આપણને એટલી ખબર પડે કે પાછળ એકી સંખ્યા છે, અહીંયા એક છે, તો આ સંખ્યા કેવી છે? એકી સંખ્યા છે. કેવી છે ભાઈ? એકી સંખ્યા. એકી સંખ્યા હોય તો આપણે 1160 કે 2360માંથી બાદ કરવું પડશે. તો ચલો અહીંયા કેટલા આપેલા છે? 4 અને 13, 4 અને 30 આપેલા છે. તો આપણે કેટલામાંથી બાદ કરીશું? 1160માંથી બાદ કરીશું. કેટલામાંથી બાદ કરીશું? 1160માંથી. કેટલા બાદ કરીશું? 4 અને 30. કેટલા બાદ કરીશું? 4 અને 30. ચલો 0માંથી 0, 6માં 3 જાય તો 3, પોઈન્ટના પોઈન્ટ, 1, 1માંથી 4 જાય, 11માંથી 4 જાય કેટલા વધેલા? હા, 11માં 4 જાય કેટલા વધે? 7. કેટલા વધે? 7. તો આપણો 1001 આ પ્રતિબિંબનો જવાબ કેટલો થશે? 7 અને 30. તો આનો જવાબ કેટલો થઈ ગયો ભાઈ? 7 અને 30. ચાલો એને એ જ દાખલો, ખાલી ને ખાલી અરીસા બદલ્યા છે. અહીંયા 1001 અરીસા હતા, અહીંયા કેટલા મૂકી દીધા છે? 1000 અરીસા. કેવા મૂકી દીધા છે ભાઈ? 1000 અરીસા. 1000. તો ભાઈ 1000 એ કેવી સંખ્યા છે? 1000 એકી સંખ્યા છે કે બેકી સંખ્યા? તો કેવી સંખ્યા છે ભાઈ? બેકી સંખ્યા. અને બેકી સંખ્યા આવી જાય તો આપણે બાદ કરવા જવાનું ખરું? તો કે ના, આપણો જવાબ કેટલો થાય? 4 અને 30. તો આપણો આમાં જવાબ કેટલો થશે? તો કે 4 અને 30 થશે. કેટલો જવાબ થશે ભાઈ? 4 અને